નમસ્કાર મિત્રો, ગુજરાતના ડાયરાના કલાકાર અને લોક સાહિત્યકાર દેવાયત ખવડની પોલીસે તેના જ ફાર્મ હાઉસ પરથી કરી ધરપકડ. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી વિગતોની વાત કરવામાં આવે તો અમદાવાદમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કર્યા પછી દેવાયત તેના સાગરીતો સાથે ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે સીસીટીવીના આધારે શોધી કાઢ્યું હતું કે દેવાયત અને તેના સાથીઓ સુરેન્દ્રનગરના દુધઈમાં આવેલા દેવાયતના ફાર્મ પર છુપાયેલા છે અને પોલીસે દેવાયત સહિત 6 લોકોની ધરપકડ કરી હતી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો 12 ઓગસ્ટના દિવસે દેવાયત ખવડ અને તેના સાથીઓએ તાલાળા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યો હતો અને ધ્રુવની કારને ટક્કર મારી અને સોનું અને રોકડ લૂંટી ગયાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, દેવાયત ખવડને દુધઈમાં આવેલા તેના ફાર્મ હાઉસ ઉપરથી ધરપકડ કરવામાં આવી છે અને તેની સાથે ધરપકડ કરવામાં કેટલા લોકો સામેલ હતા તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષ એમ કહેતા હોય છે કે જે ગુનો કરશે તેનો વરઘોડો કાઢવામાં આવશે, તો દેવાયત ખવડનો વરઘોડો કાઢવામાં આવશે કે શું થશે તે હવે જોવાનું રહ્યું. પરંતુ જે પણ થશે તે અમે વિડીયોના માધ્યમથી તમારા સુધી પૂરતી માહિતી પહોંચાડતા રહેશું. તો આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી જ રીતે પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.